કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ મિત્રો, અત્યારે વાગી રહ્યા છે દાખલા તરીકે સાડા નવની આસપાસ વાગી રહ્યા છે અને બહાર કેટલી કડક ઠંડી પડી રહી છે આજે. અને દાખલા તરીકે અમારા ગામમાં આજે દસ ડિગ્રીની આસપાસ ટેમ્પરેચર ચાલે છે, દસ ડિગ્રીની. તો મોસમ મજેદાર છે અને બહાર કેવી ઠંડી પડી છે અને હું કેવી રીતે આજે ઠંડીનો આપણે એ કરીશું, ઠંડીમાં કેવું થાય છે કેવું નહીં, કેવી રીતે આપણે ઘરમાં ગરમાટો મેળવીશું, ચાલો એ આપણે આગળના બ્લોગમાં જોઈએ. તો વિડીયોમાં આખો વીડિયો પૂરો જોજો મિત્રો. ચાલો આગળ શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં આવી ઠંડીમાં મને ચા કોફી કે કંઈક ગરમ વસ્તુ મળી જાય તો હા કંઈ બહુ જ મજા આવી જાય. અને આવી ઠંડીમાં મારું ફેવરેટ છે વસ્તુ જેકેટ. હું પહેરીને ગરમીનો આનંદ લઈ શકું કે એનો અનુભવ તમે વાત જ ના થાય. તમારું ફેવરેટ શું છે જેકેટ ડાલો કોઈ બી હોય તો કોમેન્ટમાં બતાવજો. ઠંડી એટલી પડી રહી છે કે બહાર નીકળવાનું મન નહોતું થતું, કે એવું મન થતું હતું કે કે મૂવી, સિરિયલ કે પિક્ચર જોયા કરું, બહાર નીકળવાનું મન નહોતું થતું. પણ આમ મૂવી પિક્ચર આપણને મને ગમતું નથી, એટલે હું ટાઈમપાસ કરવા માટે નીચે લોકો સાથે ધૂમ ચાપવા. અને આ ઠંડીના કારણે લોકો છે ને ઘરે ઘરમાં વહેલા જતા રહે છે. દેખો, આખો રસ્તો બધું ખાલી ખાલી સૂનું સૂનું લાગે છે. તો હું ટાઈમપાસ કરવા માટે હું નીચે આવી રહ્યો હતો ધૂળ તાપવા. જોશો, હું ધૂળ તાપવા નીચે ટાઈમપાસ કરવા આવી રહ્યો હતો, કેમ કે મૂવી મૂવી મારું ફેવરેટ હતું. અને આવા અંદર મને ચા મળી જાય ને તો મજા આવી જાય. હું તાપવા આવી રહ્યો હતો. મારી બેન છે, બેન રોઈ રહી છે, માસી છે અને આ મહા છે. આ બધા જાણે હતા ખુશ રહેતી રડતી જોયા તો જોઈ શકો છો. અને આ અમારો કૂતરો છે રોકી. તો બસ દોસ્તો, આજ હતી આપણી ઠંડીની કડક કડક ઠંડીની નાની વાતો. અને હું આશા કરું છું કે તમને મારો બ્લોગ ગમ્યો હશે. તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, બહુ જ બહુ જ જલ્દી મળીશું આપણે બીજા નવા બ્લોગમાં. બાય.